બે દિવસ પહેલા ગીર સોમનાથના ઉનામાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે પુરવઠા વિભાગે ગેરકાયદે રેસિંગના અનાજના ગોડાઉન પર પાડેલા દરોડા દરમિયાન અનાજ તો મળ્યું જ હતું પણ સાથોસાથ અંગ્રેજી દારૂનો મોટો જથ્થો પણ મળી આવતા ભારે ચકચાર ફેલાઈ હતી હવે સામે આવ્યું છે કે આ આખું ગોડાઉન સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ખડકવામાં આવ્યું હતું ઉના શહેરમાં બે દિવસ પહેલાં જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લા પુરવઠા અધિકારી ઉના પ્રાંત અધિકારી તેમજ મામલતદારે ઉનાના ધોળકોટિયા વિસ્તારમાં પાણીના ટાંકા પાસે આવેલા ગેરકાયદે બાંધકામ કરીને ગોડાઉનમાં રેડ કરી હતી આ રેડમાંથી શંકાસ્પદ અનાજનો એકસો ચોરાણું કટ્ટા જથ્થો તેમજ વિદેશી દારૂની તેરસો ત્રેપન બોટલ મળી આવી હતી આજે શુક્રવારે આ ગેરકાયદે બાંધકામને જિલ્લા કલેક્ટરના આદેશથી તોડી પાડવાની કામગીરી ઉના નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી આ કામગીરીમાં ઉના પ્રાંત અધિકારી ઉના મામલદાર તેમજ ઉના પોલીસ સ્થળ પર હાજર રહીને બંદોબસ્ત જાળવ્યો હતો હાલ આ ગોડાઉન ને તોડીને સંપૂર્ણપણે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું છે પ્રાંત અધિકારી ઉના ચિરાગ ઇરવાણી બુધવારના દિવસે કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એ જગ્યા ઉપર રેડ પાડવામાં આવી હતી ત્યાં શંકાસ્પદ રીતે અનાજનો જથ્થો અને દારૂ મળી આવેલ હતો એને દારૂ માટે આપણે સીઝ કરી અને કબજો પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપી આપ્યો છે આગળની કાર્યવાહી કરવા માટે અને મળે અનાજ જે અનાજ મળી આવેલું હતું એ પણ સીઝ કરી અને ગોડા ગોડાઉનમાં મૂકી દેવામાં આવેલું છે અને માન્ય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે પરંતુ ખાસ વાત કરીએ તો આજરોજ જે નગરપાલિકાના જગ્યા પર બાંધકામ હતું એને તો કરવામાં આવ્યું છે અને આજ અનાજનો જથ્થો કોણ હતો ને જાદુનો જથ્થો કોણ હતો એ જે જગ્યા જ્યાં આ જથ્થો ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો તો એ જગ્યાની વિગતવાર તપાસ સિટી સર્વે અને ડીએલઆર અને નગરપાલિકા મારફતે કરવામાં આવતો આ જગ્યા છે જે તે સમયે સરકારી જગ્યા નગરપાલિકાને જાહેર હેતુ માટે વપરાશ માટે અલર્ટ થયેલી જગ્યા હતી એટલે એની અંદર બિનકાયદેસર આવો ઉપયોગ થતો હોય અને જગ્યામાં લોકોની અવર જવર પ્રમાણમાં ઓછી જણાય છે એટલે ભવિષ્યમાં પણ આવો ઉપયોગ ના થાય એ ધ્યાને લઈ અને નગરપાલિકા દ્વારા એને આજરોજ ડિમોલ્યુશન કરી અને એ દબાણ દૂર કરવામાં આવેલ છે ત્યાં લાઇટ કનેક્શન જ્યાંથી લીધેલું છે ત્યાં અને એ બધી તપાસ વિગતવાર ચાલુ છે અને એના આધારે આગળની માહિતી મળશે કે ખરેખર કોનું ઇન્વોલ્વમેન્ટ છે બીકોઝ જ્યારે આપણે રેડ પાડી ત્યારે એક વ્યક્તિ યોગેશભાઈ કરીને આવ્યા હતા જે પોતાનું ક્લેમ કરતા હતા એ સિવાય બીજું કોઈ આપણને સ્થળ ઉપરથી માહિતી નહોતી મળી એટલે વિગતવાર તપાસ કર્યા બાદ આપણને જેમ જેમ આગળ વધશું તેમ ખ્યાલ આવશે સમય સાથે ફારૂક કાજી ઉના